પહેલો દાખલો હતો, જુઓ, ઓછા ચાર પંચમાંશ ગુણ્યા એક બરાબર એક ગુણ્યા ઓછા ચાર પંચમાંશ, એનો જવાબ આવે છે ઓછા ચાર પંચમાંશ. તો આ રકમ આપણે એવું લખીશું, લખવું હોય તો, એનો જવાબ લખવો હોય તો એક એ ગુણાકારની ક્રિયા માટે એકમ, એટલે એક એ ગુણાકાર અને ભાગાકારની ક્રિયા માટે તટસ્થ ઘટક. ખ્યાલ આવી ગયો? એકના અંગાત તમે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરો તો જે રકમ હોય એ જ જવાબ આવશે. ખ્યાલ આવી ગયો ને? બીજો દાખલો હવે જોઈએ. બીજો દાખલો છે કે ઓછા તેર ભાગ્યા સત્તર ગુણ્યા ઓછા બે સપ્તમાંશ બરાબર ઓછા બે સપ્તમાંશ ગુણ્યા ઓછા તેર ભાગ્યા સત્તર. તો અહીંયા જુઓ, ક્રમ ઉલટ સુલટ કર્યો. પહેલાં ઓછા તેર સપ્તમાંશ હતા એ પાછળ જતા રહ્યા બીજી રકમ, અને પાછળની રકમ હતી આગળ આવી છે, અને વચ્ચે નિશાની શની? ગુણાકારની. તો આના માટે આપણે શું લખી શકીએ? ગુણાકારમાં, ગુણાકારની ક્રિયામાં ક્રમનો ક્રમનો ગુણધર્મ. બરાબર? ઉલટ સુલટ તમે લખી શકો વચ્ચે ગુણાકાર એટલે. ત્રીજી ખાલી જગ્યા શું આપ્યું? ઓછા ઓગણી ભાગ્યા ઓગણત્રીસ ગુણ્યા ઓગણત્રીસ ભાગ્યા ઓછા ઓગણી બરાબર એક જવાબ આવે. બે રકમ જોઈને આપણને ખ્યાલ આવી જાય શું અહીંયા અંશ અને છેદ, આમાં બીજામાં જે છેદ એ અહીંયા અંશમાં જતો રહે અને આર્યો અંશ અહીંયા છેદમાં આવી જાય, એટલે વ્યસ્ત સંખ્યા કહેવાય. વ્યસ્ત અને વચ્ચે નિશાની શની? ગુણાકારની. ઓગણત્રીસ ઓગણત્રીસ ઉડી જશે, ઓગણીસ ઓગણીસ છેદ ઉડી જાય, તો જવાબ શું વધે? એક. એટલે આના વિશે આપણે શું લખીએ કે કયા ગુણધર્મનો ઉપયોગ થયો હતો સીમો? કે ગુણાકારની ક્રિયામાં ગુણાકારની ક્રિયામાં વ્યસ્ત સંખ્યાનું વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ અસ્તિત્વ. તો આ હતા પહેલાના એબીસી, બરાબર? હવે આગળ જોઈએ. નંબર બે, એક તૃતીયાંશ ગુણ્યા કૌંસમાં છ ગુણ્યા ચાર તૃતીયાંશની એક તૃતીયાંશ ગુણ્યા છ કૌંસ પૂરો ગુણ્યા ચાર તૃતીયાંશની રીતે ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય તે જણાવો. તો અહીંયા સાદુરૂપ આલવાનું નહીં કીધું, પણ શું કીધું હોય? સીધું કયા ગુણધર્મનો ઉપયોગ કર્યો એ જ લખવાનું. તો આમાં કયો ગુણધર્મ આવશે? કોઈને આવડે? ડાયરેક્ટ ગણતા આવડે? રકમ તમે જોઈ લો, અહીંયા એક તૃતીયાંશ તો અહીંયા પણ એક તૃતીયાંશ, છ તો છ, ચાર તૃતીયાંશ ચાર તૃતીયાંશ. આ ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી? તો તમે જુઓ અહીંયા જૂથ દેખાય છે ને, તો ગુણાકારની ક્રિયામાં આનો જવાબ શું થશે? ગુણાકારની ક્રિયામાં કયો ગુણધર્મ? જૂથનો ગુણધર્મ, બરાબર? ગુણાકારની ક્રિયામાં જૂથના ગુણધર્મનો આમાં ઉપયોગ કરીશું, આ જવાબ થાય એનો. અહીંયા સાદુરૂપ આલવાનું કીધું નહીં, ખાલી એવું જ કીધું કે આમાં ઉપયોગ કરીશું, આ જવાબ થાય એનો. અહીંયા સાદુરૂપ આલવાનું કીધું નહીં, ખાલી એવું જ કીધું કે કયા ગુણધર્મના ઉપયોગથી તમે આ દાખલો ગણવો તો ગણી શકાય, અથવા આ રકમમાં કયો ગુણધર્મ આપેલો છે, તો આ રકમ જોઈને આપણને ખ્યાલ આવી જાય. તો ગુણાકારની ક્રિયામાં જૂથનો ગુણધર્મ અહીંયા દર્શાવેલો છે. તો જવાબમાં લખવાનું ગુણાકારની ક્રિયામાં જૂથનો ગુણધર્મનો ઉપયોગ કરીશું. છેલ્લી ખાલી જગ્યા અને છેલ્લો દાખલો સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણનો, બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર. સંમેય સંખ્યાઓ એટલે વ્યાખ્યા આપણને ખબર, પી બાય ક્યુ સ્વરૂપ, અંશ અને છેદ, જો Q not equal to zero. ખ્યાલ આવ્યો? તો અહીંયા ખાલી જગ્યામાં શું જવાબ આવશે? બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર તમે કરો અંશ અને છેદવાળી, ગમે તે સંમેય સંખ્યાઓ લો તો એનો ગુણાકાર હંમેશા કેવો હોય, કઈ સંખ્યા આવશે? તો એ જવાબ આવશે સંમેય સંખ્યા જ આવશે, બરાબર? આ લખી દો તમે તમારા નોટમાં. પહેલા આ એક, બે અને ત્રણના જવાબ લખી દો. આ લખી દો સ્વાધ્યાય એક પોઈન્ટ એકના એક, બે, ત્રણ લખી દો તમે. આ એના જવાબ એબીસી, પછી પાછળ પેલા લખી દો, આ લખી દો પહેલા.